આપણે સમાજને જે રીતના આ લોકો અવરોધીને જે સમસ્યા ઊભી કરી છે આખા દેશમાં, એનો ચિતાર ઉજાગર કરવા માટે આજે આપણે ભેગા થયા છે. ભલે નાની સંખ્યામાં હોય, પરંતુ આ વાત ચિનગારીની જેમ આખા ગુજરાતમાં અને ગુજરાતની બહાર પણ આ ચિનગારી જાય એવી હું તમારા બધા પાસે અપેક્ષા રાખું છું. 77 વર્ષ થઈ ગયા આઝાદીને, આપણી પાસે કોઈ આઝાદી આવી નથી. શા માટે નથી આવી? એમાં સમાજનો દોષ નથી, પરંતુ જે કોઈક આપણા આગેવાનો સમાજના નામે, બુરું માનવાની કોઈ જરૂર નથી, આ સમાજને બહાર કાઢવાની વાત છે, પરંતુ જે કંઈક અત્યાર સુધી થયું છે એ દોષ હું આગેવાનોના માથે નાખું છું અને એમાં અમે પણ પોતે સામેલ હોય તો કોઈ વાંધો નથી. પરંતુ જે રીતના આપણે જીવવું જોઈએ સંવિધાનિક રીતના, એ સંવિધાન આજે આપણી પાસે રવા નથી દીધું અને આપણે એને પાસે આવવા નથી દીધું એમ કહીએ તો ખોટું નથી. પરંતુ સંવિધાનિક રીતના ચાલશો તો ચોક્કસ આપણે જે પરિણામ તરફ જઈ રહ્યા છે એ આપણને હાંસલ થયા વગર રહેવાનું નથી. ઘણી મહેનત કરી છે, ઘણા આગેવાનોએ ભોગ પણ આપ્યો છે, ભોગ આપી રહ્યા છે. ત્યારે હું બધાને એક અપીલ કરવા માગું છું, આપણો બધાનો હેતુ એક જ છે કે ભાઈ, આ સમાજ બહાર આવે, આપણે બહાર આવીએ, આપણા દીકરાઓ દીકરીઓ શિક્ષણ મેળવે અને એ પણ.